ભરૂચના નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યાના વધતા બનાવો બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ કરવામાં આવી હતી ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ભરૂચની નર્મદા નદી ગુજરાતની જીવાદોરી તરીકે ઓળખાય છે પરંતુ ભરૂચમાં નર્મદા નદી પર બનાવેલા નર્મદા મૈયા બ્રિજ લોકો માટે મોતનો વાલુ કરવા માટેની ઓળખ બની ગયો છે આત્મહત્યા કરવા માટે લોકોની પસંદગી બની ગઈ છે ત્યારે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની માંગ ઉઠી હતી આપઘાતના વધતા બનાવોને ધ્યાનમાં લઈ વહીવટી તંત્ર હરકતમાં આવ્યું હતું ભરૂચ માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલ ઈજનેરે બ્રિજની બંને તરફ રૂપિયા એક કરોડના ખર્ચે સેફ્ટી નેટ લગાવવા માટેની વહીવટી મંજૂરી વડોદરા માર્ગ અને મકાન વિભાગના અધિક્ષક ઇજનેર પાસે માંગી હતી ત્યારબાદ રાજ્ય સરકાર દ્વારા બ્રિજની બંને તરફ જાળી લગાવવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી હતી જેમાં નર્મદા મૈયા બ્રિજના રિવર પોર્શનના પ્રોવાઇડિંગ અને ફિક્સિંગ વાયરમેશ જાળી ફોર પ્રોટેક્શન સેફ્ટી ગ્રીલ નાખવા માટે મોકલેલી દરખાસ્તને સિદ્ધાંતિક મંજૂરી મળી જતા બ્રિજની રિવર પોર્શનના બંને તરફ અંદાજીત એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચથી સેફ્ટી નેટ લગાવવાની કામગીરીનો પ્રારંભ કરાયો છે આ અગાઉ ટેસ્ટિંગ માટે થોડા ભાગમાં સેફ્ટી નેટ લગાવવામાં આવી હતી આ કામગીરી પૂર્ણ થતાં આપઘાતના વધતા બનાવો અટકાવવામાં સફળતા મળશે તેવું હાલ તો લાગી રહ્યું છે નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાતું હતું તેની ફરતે થોડા દિવસ અગાઉ નેટ બાંધવાનું કામ ચાલુ કરવામાં આવેલ જેની ચકાસણી પૂર્ણ થતાં આજરોજ નર્મદા મૈયા બ્રિજને ફરતે નેટ લગાવવાનું કામકાજ શરૂ કરવામાં આવી દેવામાં આવેલું છે આને લઈ આપણે તંત્રનો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે આ જોતાં આ નેટ લાગ્યા પછી નર્મદા મૈયા બ્રિજ પરથી જે કંઈક પણ સુસાઈડ કરવાના કિસ્સા છે તેમાં ઘટાડો જોવાશે એવું મારું માનવું છે